નમસ્કાર દોસ્તો, શું આપ જાણો છો ગુજરાતમાં છેલ્લી ફાંસી કોને આપવામાં આવી અને કેમ આપવામાં આવી? કોણ હતો તે હત્યારો? તેણે શું કર્યું હતું કે તેને ફાંસીની સજા મળી હતી? અને આ ફાંસીની સજા બાદ હવે કેટલા વર્ષથી કોઈને ફાંસીને માચડે ગુજરાતમાં નથી લટકાવવામાં આવ્યો. કોણ હતો એ આરોપી અને તેણે હત્યાઓને અંજામ આપવા છતાં પણ ગુજરાતના એ સમયના સીએમ, એક્સ સીએમ અને અન્ય લોકો છે તેની ફાંસીની સજામાંથી તેને મુક્તિ અપાવવા માટે તેમાં મહેનત કરતા હતા, તેની ફાંસીની સજા ન મળે તેના સમર્થનમાં કેમ આવ્યા હતા? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ શરૂઆત કરીએ એ ઘટનાથી, એ હત્યાકાંડથી, ત્યારબાદ એ જોઈશું કે આરોપી કોણ હતો, ક્યાંનો હતો અને કેમ તેણે હત્યાઓને અંજામ આપ્યો. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. એ દિવસ હતો 1980નો અને તારીખ હતી 17 ઓક્ટોબર 1980. આ દિવસ માતાજીના નોરતાનો હતો અને આ દિવસે તમામ લોકો છે તે માતાજીની આરાધના કરતા હોય છે. સાંજનો સમય હતો. રાજકોટની અંદર, રાજકોટનો એક ગાયકવાડ રોડ છે, ગાયકવાડ પ્લોટ છે. આ ગાયકવાડ પ્લોટમાં યોગેશ નામનું મકાન આવેલું છે અને આ મકાનના માલિક છે વકીલ હસમુખ ગૌરીશંકર દવે. આ હસમુખ ગૌરીશંકર દવે નામના વકીલ છે જેના ઘરમાં લગભગ 7:45ની સાંજની એ સમય હતો, રાતનો સમય હતો. હસમુખભાઈના પિતા છે ગૌરીશંકર, તે પૂજાઘરની અંદર માતાજી અંબાની આરતી ઉતારી રહ્યા હતા. તેની બાજુમાં એક 4 વર્ષની બાળકી જેનું નામ વિભા, જે આ વકીલ હસમુખભાઈના ભાઈ નરેન્દ્રભાઈની દીકરી હતી. અને આ સિવાય આ હસમુખભાઈના પત્ની છે આશાબેન, તે પણ આ ઘરની અંદર હતા. આશાબેન, ગૌરીશંકરભાઈ તેના સસરા અને આ 4 વર્ષની વિભા, આ સિવાય પણ અન્ય જે વકીલ છે તેમના ભાભી પણ આ ઘરની અંદર હતા. આ રાત્રિના સમયે દરવાજો છે તે 7:45 કલાકે ધડામ દઈને ખુલે છે અને આ ઘરમાં એક દક્ષાબેન કરીને મહિલા હોય છે, એ જોઈ છે તો આ દરવાજા પર બે છરા હાથમાં લઈને એક 30 વર્ષનો યુવાન છે તે ઘરની અંદર પ્રવેશ કરે છે. આ મહિલા દેકારો કરીને ભાગી જાય છે અન્ય રૂમની અંદર, પરંતુ તેની ચીસો સાંભળીને જે ગૌરીશંકરભાઈ દવે હતા, માતાજીની પૂજા કરતા હતા, એ દોડીને આવે છે. એને જેવો આ યુવાન છે સામા જોઈ છે તેવો તેના ઉપર છરીઓનો વરસાદ કરી દે છે અને એક પછી એક છરીના 5 ઘા ગૌરીશંકરભાઈને મારે છે, જેની ઉંમર 75 વર્ષની હતી. અને ગૌરીશંકરભાઈ છે ત્યાં ઢળી પડે છે, લોહીનું ખાબોચિયું છે ત્યાં ભરાય છે.
તેની બાજુમાં જે હસમુખભાઈ વકીલના ભાઈની દીકરી હતી 4 વર્ષની વિભા, તેને પણ આ યુવાને ન છોડી તેની માથે ખૂન સવાર હતું અને આ દીકરીના પેટમાં પણ બે છરીના ઘા છે તે ભોંકી દે છે. એ 4 વર્ષની દીકરીનું પ્રાણ પંખીડું છે ત્યાં ને ત્યાં જ ઉડી જાય છે. પરંતુ હજુ અહીંયાથી પણ આ વ્યક્તિ છે તે નથી રોકાતો. હસમુખભાઈ વકીલના ધર્મપત્ની આશાબેન છે તે દોડીને આવે છે તો તેમના ઉપર પણ છરીથી હુમલો કરી દે છે. એ મહિલા ઘાયલ હાલતમાં પોતાના પાડોશીને ઘરમાં દોડી જાય છે પોતાનો જીવ બચાવવા માટે અને ત્યાં પાડોશમાં રહેતા ચંદ્રકાંતભાઈ હીરાલાલભાઈ છે તેના ઘરમાં આ મહિલા છે તે ઘાયલ અવસ્થામાં પહોંચી જાય છે. આ દેકારો, આ શોર સાંભળીને પાડોશીઓ દોડી આવે છે. તેના પાડોશમાં રહેતા જનકભાઈ પંડ્યા અને તેના પિતા કનૈયાલાલભાઈ પંડ્યા છે એ પણ દોડી આવે છે. જનકભાઈ પર હુમલો કરે છે આ શખ્સ અને તેને બે છરીના ઘા છે તેને ઝીકી દે છે, એક પેટના ભાગે અને બીજો છાતીના ભાગે. એના પિતા કનૈયાલાલભાઈ પણ દોડીને આવ્યા હોય છે, તેને પણ એક છરીનો ઘા મારવામાં આવે છે. આખરે આ વિસ્તારના પાડોશના લોકો છે તે અન્ય લોકો પણ આ ચીસા ચીસી સાંભળીને દોડી આવે છે, જેમાં ઇબ્રાહીમભાઈ ઉસ્માનભાઈ નામના વ્યક્તિ દોડી આવે છે અને એક ઉમેદભાઈ પોલાભાઈ નામના વ્યક્તિ પણ દોડી આવે છે. અને આ બંને વ્યક્તિ જ્યારે આવે છે ત્યારે આ શખ્સ જેના માથે ખૂન સવાર હતું તેને પકડી લે છે. તેને પકડ્યા બાદ તે 12 મિનિટનો સમય છે તે આ હત્યાકાંડમાં વીતી જાય છે અને 12 મિનિટમાં વકીલ હસમુખભાઈનું ઘરમાં પરિવાર હતો ન હતો થઈ જાય છે. આખરે હસમુખભાઈના માતા જે મંદિરે ગયા હોય છે એ રસ્તામાંથી પરત ફરે છે અને એ જ્યારે ઘરે પહોંચે છે ત્યારે આરોપી બોલી ઉઠે છે કે ડોશી તું આવી જા, તને હું મારી નાખીશ. પરંતુ જે લોકોએ તેને પકડ્યા હતા તેણે લોખંડી રીતે તેને જકડીને રાખ્યા હતા, જેના કારણે આરોપી કશું ના કરી શક્યો. આખરે આરોપીને પોલીસને સોંપવામાં આવે છે અને અહીંયાથી શરૂ થાય છે ફાંસીનું કાઉન્ટડાઉન. ત્રણ ત્રણ હત્યાઓને અંજામ આપ્યા બાદ પોલીસ છે તે આરોપીને કોર્ટમાં રજૂ કરે છે. એની ફાંસીની જાહેરાત પણ થાય છે, પરંતુ એમાં ઘણા ઉતાર ચઢાવ આવે છે. પરંતુ આ વ્યક્તિ હતો કોણ અને કેમ તેણે આ હત્યાકાંડ કર્યો એની વાત કરીએ તો આ વ્યક્તિનું નામ હતું શશિકાંત માળી. જી હા દોસ્તો, આ શશિકાંત માળી છે જે મૂળ વેરાવળનો હતો અને વેરાવળની અંદર તે માછલીના કારખાનામાં બોઇલર ઓપરેટરનું કામ કરતો હતો. શશિકાંત માળી માછલીના કારખાનાની અંદર વેરાવળમાં બોઇલર ઓપરેટરનું કામ કરતો હોય છે. તે ગરીબ પરિવારમાંથી આવતો હતો. તેણે એસએસસી પાસ કર્યું હતું. તેની સાથે તેની માતા અને બહેન છે તે તેના ઘરમાં રહેતી હોય છે. આ 3થી 4 લોકોનો પરિવાર હતો. શાયદ તેના પિતા છે તે માનસિક અસ્થિર અથવા તો માનસિક તકલીફવાળા હોવાનું પણ જાણવા મળતું હતું.
1976નો એ દિવસ હતો જ્યારે આ જે શશિકાંત માળી છે, 1976નો એ દિવસ હતો જ્યારે શશિકાંત માળીની અંદર આ ક્રોધના બિયા છે તે રોપાય છે. તેને એક વણિક યુવતી સાથે લવ થાય છે. લવ થયા બાદ એ બંનેની જ્ઞાતિ અલગ અલગ હતી, જેના કારણે અને શશિકાંત માળી છે તે ભણેલો પણ 10 પાસ જ હતો, જેના કારણે તેના લગ્ન થવા શક્ય નહોતા. જેના કારણે આ શશિકાંત માળીએ પોતાના લવનું બલિદાન આપ્યું હતું, પરંતુ તેની અંદર સમાજ પ્રત્યે ક્યાંક તેની સાથે અન્યાય થયો હોવાનું બીજ છે તે 1976માં રોપાયું હતું. ત્યારબાદ સમય વીતે છે અને શશિકાંત માળી છે તે 1977ની અંદર ટ્રેડ યુનિયનની પ્રવૃત્તિમાં જોડાય છે. તે ટ્રેડ યુનિયનની પ્રવૃત્તિમાં જોડાવાના કારણે તે જે કંપનીમાં કામ કરતો હતો તેને છૂટો કરી દેવામાં આવે છે અને તેને ત્યારે લાગે છે કે ક્યાંક ને ક્યાંક તેની સાથે અન્યાય થયો છે, જેના કારણે આ વ્યક્તિ ત્યાં નોકરીમાંથી કાઢી મૂક્યા બાદ તે 2 વર્ષ સુધી કોર્ટના દરવાજા ખટખટાવે છે અને 1979ની અંદર કોર્ટ છે તે શશિકાંત માળીને પરત નોકરી ઉપર રાખવાનો આદેશ કરે છે. આ આદેશ કર્યા બાદ 22 મહિનાથી તે નોકરીમાંથી તેને છૂટો કરવામાં આવ્યો હતો અને તેનું વળતર તેને કંપનીએ આપવાનું હતું. શશિકાંતના મનમાં એવું હતું કે 22 મહિનાનો તેને પગાર મળશે, પરંતુ કંપનીએ માત્ર 1000 રૂપિયા આ શશિકાંત માળીને આપતા શશિકાંત માળી છે તેને ફરી વખત થયું કે તેની સાથે અન્યાય થઈ રહ્યો છે અને 22 મહિનાનો જે પગાર છે તે માત્ર 1000 રૂપિયા આપવાના કારણે તેને એવું લાગ્યું કે તેની મશ્કરી થઈ રહી છે. શશિકાંત માળીને ક્યાંક ને ક્યાંક લાગ્યું કે તેને જે 1000 રૂપિયા ચૂકવવામાં આવે છે તેમાં અન્યાય થાય છે, જેના કારણે તેણે લેબર કોર્ટ પરિસરમાં ભૂખ હડતાલ શરૂ કરી. આ ભૂખ હડતાલ શરૂ કર્યા બાદ રાજકોટના લેબર કોર્ટ બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ શશિકાંતભાઈ દવે છે, જેણે આ સમગ્ર મામલે હસ્તક્ષેપ કર્યો અને હસ્તક્ષેપ કર્યા બાદ શશિકાંતને મફત કાનૂની સહાય આપવાનું આ વકીલ દ્વારા તેને વચન આપવામાં આવ્યું હોવાનું મનાઈ રહ્યું છે. અને ત્યારબાદ શશિકાંત માળી છે તેણે વકીલના કહેવાથી આ હડતાલને ક્યાંક ને ક્યાંક સમેટી લીધી હતી. તેને એવું હતું કે તેને ન્યાય મળશે, જેના કારણે આ હડતાલને સમેટી લેવામાં આવી. બીજી તરફ હસમુખભાઈ છે તેણે એ ફેક્ટરીની માલિકો જે છે, જે ફેક્ટરીમાં વ્યક્તિ કામ કરી રહ્યો હતો એ માલિકો સાથે વાટાઘાટા કર્યા અને વાટાઘાટા કર્યા બાદ સમાધાન છે તે કરાવ્યું હતું. આ બંને પાર્ટી વચ્ચે સમાધાન કરાવ્યા બાદ આ જે શશિકાંત માળી છે તેને હવે જે 1000 રૂપિયા 22 મહિનાના આપવાના હતા ત્યાં હવે વળતર રૂપે 1381 રૂપિયા તેને ચૂકવવાનું નક્કી થાય છે. મતલબ કે 381 રૂપિયાનો વધારો કરવામાં આવે છે. પરંતુ શશિકાંત માળી છે તેને ક્યાંક ને ક્યાંક એવું થયું કે તેની સાથે ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો છે અને હસમુખભાઈ છે તેના કારણે તેણે આંદોલન સમેટ્યું છે, પરંતુ તેને ન્યાય નથી મળ્યો. અને હસમુખભાઈ છે તે ક્યાંક ને ક્યાંક આ ભૂખ હડતાલ સમેટી છે એ ન સમેટી હોત તો મને ન્યાય મળત, આવું તેના મગજની અંદર રંજ રહી જાય છે. અને હવે તે નક્કી કરે છે કે હવે બદલો લેવાનો છે અને બદલો અન્ય કોઈ સાથે નહીં પરંતુ એડવોકેટ હસમુખભાઈ દવેના સાથે લેવાનો છે, જેના કારણે તે એક પ્લાન બનાવે છે અને પ્લાન પણ ઠંડા કલેજે બનાવવામાં આવે છે. ભાવનગરથી એક ફેરિયો આવે છે અને આ ફેરિયા પાસેથી આ જે શશિકાંત માળી છે તે બે છરા ખરીદી કરે છે. આ બે છરા ખરીદી કર્યા બાદ તે હસમુખ દવેના રાજકોટ જે યોગેશ નામનું ઘર હતું આ વિસ્તારમાં પહોંચે છે અને એ ઘરની અંદર એ 1980ની નવરાત્રિની રાત હતી ત્યારે 7:45 કલાકે પહોંચે છે, જ્યારે વકીલ હસમુખ દવે છે તે ઘરે નહોતા, પરંતુ તેના પિતા, તેના ભાઈની દીકરી અને હસમુખભાઈના પત્ની આશાબેન હતા. ત્યારે આ શખ્સ પહોંચે છે અને અહીંયા પર હત્યાકાંડ કરી નાખે છે. આ હત્યાકાંડ બાદ ટ્રિપલ મર્ડરને લઈને કોર્ટમાં જ્યારે આ શશિકાંતને પોલીસે રજૂ કર્યો તો કોર્ટે 1981ની અંદર 31 જુલાઈ 1981નો દિવસ હતો અને શશિકાંત માળીને મૃત્યુદંડની સજા, મતલબ કે ફાંસીની સજા સંભળાવવામાં આવે છે. શશિકાંત માળી કહે છે કે તે દયાની અપીલ કરે છે. શશિકાંત માળી જ્યારે ફાંસીની સજા આપવામાં આવે છે ત્યારે દયાની અપીલ કરે છે અને કહે છે કે ગરીબી, બેરોજગારી, માનસિક તણાવ અને પરિવારની ગંભીર પરિસ્થિતિનો ઉલ્લેખ કરવામાં આવે છે અને આ દયા અપીલ કરવામાં આવે છે. અને આ ઘટનામાં જ્યારે ઘટના બની ત્યારે હોશમાં નહોતો એવું તેણે પોતાના બચાવમાં કીધું હતું, પરંતુ કોર્ટ છે તેને તાક્યું હતું કે આ સુનિયોજિત અને શૈતાની કૃત્ય છે, વિકૃત મોટિવ, નિર્દયી વર્તન અને પ્રસ્તાવનો અભાવ છે, પ્રસ્તાવવાનો નાણાકીય મુશ્કેલી માત્ર બહાનું છે, સમાજ માટે ખતરો છે આ શખ્સ, એવું કોર્ટે આ મુદ્દાઓ છે તે તાક્યા હતા. અને હત્યાના 9 વર્ષ બાદ આ જે વ્યક્તિ છે શશિકાંત માળી તેને હત્યા કરીના 9 વર્ષ બાદ પણ સજા તેને ફાંસીએ લટકાવવામાં આવે છે. પરંતુ એને ફાંસીએ લટકાવે એ પહેલાં આ શશિકાંત માળીએ કંઈક એવું કર્યું હતું કે ગુજરાતના અનેક લોકો અને ખુદ સીએમ છે તે તેની ફાંસી આપવા ન આપવાની તરફેણમાં હતા.
શશિકાંત માળીનું હૃદય છે તે પરિવર્તન થાય છે અને તે પોતાના મોત બાદ પોતાની કિડનીનું દાન છે તે ઉદ્યોગપતિ ઋષિકુમાર મિત્તલને આ કિડનીનું દાન કર્યું હતું અને આ ઉદ્યોગપતિ પાસેથી તેણે એક પણ રૂપિયો નહોતો લીધો. એ કિડની છે તે ફ્રીમાં વિનામૂલ્યે તેને દાન કરી હતી. એટલું જ નહીં, તેણે પોતાની આંખોનું દાન કર્યું હતું અને પોતાની બોડી જ્યારે તેને ફાંસી આપવામાં આવે અને મોત થાય ત્યારબાદ જામનગરની અંદર મેડિકલ કોલેજના સ્ટુડન્ટો માટે તેણે પોતાના આખા શરીરનું દાન કર્યું હતું અને એ જે મેડિકલના સ્ટુડન્ટો છે તેને સ્વચ્છ શરીર મળે જેથી કરીને આ ફાંસી પહેલાં શશિકાંત માળી છે તેણે ખોરાક છોડી દીધો હતો અને તે પ્રવાહી ઉપર તે રહેતો હતો. તેના કારણે તે મેડિકલના યુવાનોને આ જે ડેડ બોડી મળે એ પણ સ્વચ્છ અને ફ્રેશ મળે તે માટે તેણે પોતાનો ખોરાક પણ છોડીને પ્રવાહી ઉપર રહેતો હતો. શશિકાંત માળી માટે રાજકોટ જેલની અંદર 200 કેદીઓ છે તેણે ભૂખ હડતાલ પણ કરી હતી. શશિકાંતે પણ ભૂખ હડતાલ કરી હતી અને તેને નાકના વાટે ખોરાક આપવામાં આવ્યો હતો, કારણ કે જેલર છે તે તેને મૃત્યુદંડની જેને સજા હોય છે તેને મરવા ન દેવાનો હોય, જેના કારણે તેને જીવતો રાખવા માટે નાક વાટે તેને ખોરાક આપવામાં આવ્યો હોવાનું પણ કહેવાય છે. એટલું જ નહીં, આ શશિકાંત માળી માટે ત્યારબાદ ગુજરાતના એ સમયના એક્સ સીએમ હતા ઘનશ્યામભાઈ ઓઝા, જેણે પણ દયાની અપીલ કરી હતી. એટલું જ નહીં, એ સમયે જ્યારે ચાલુ સીએમ હતા તેનું નામ અમરસિંહ ચૌધરી, જે અમરસિંહ ચૌધરીએ પણ આ દયાની જે અરજી કરી હતી તેના સમર્થનમાં હતા. પરંતુ એ સમયે ગુજરાતના એક્સ સીએમ હતા હિતેન્દ્ર દેસાઈ, તેણે ફાંસીનું સમર્થન કર્યું હતું. આ કેસને કોર્ટે rarest of the rare માનવામાં આવ્યો છે અને તેના કારણે જ શશિકાંતને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. શશિકાંત માળીએ પોતાની માતાને કીધું હતું કે મારા પર સમય અને પૈસા ન બગાડશો, ભાગ્યમાં જે લખ્યું છે તે મળવાનું જ છે. અને આ ગુજરાતના ઇતિહાસની છેલ્લી ફાંસી છે જે 14 ઓક્ટોબર 1989ના રોજ રાજકોટની જેલમાં આપવામાં આવી હતી અને આ ફાંસી અન્ય કોઈને નહીં પરંતુ શશિકાંત માળીને આપવામાં આવી હતી. આજે વાતને લગભગ 3થી 4 દાયકાનો સમય વીતી ચૂક્યો છે અને આ શશિકાંત માળીને ફાંસી આપ્યા બાદ આપણી કોર્ટમાં ફાંસી સંભળાવવામાં જરૂરથી આવે છે, પરંતુ કોઈને ફાંસીના માચડે આ બાદ ગુજરાતમાં કોઈને ફાંસીના માચડે ચડાવવામાં નથી આવ્યો. દોસ્તો, આ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપણે સચેત અને જાગૃત કરવાનો છે. આ સમગ્ર માહિતી છે, આ માહિતીની સાથે જે ફોટો છે એ બંને અમે ડિજિટલ ભાસ્કરની માહિતીના આધારે અને એના ફોટોના આધારે આ વિડીયો બનાવીને આપના સુધી વિડીયોના માધ્યમથી આપના સુધી પહોંચાડવાના અમે પ્રયાસ કર્યા છે. આપ આવી જ ખબરો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.